નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો તાપી જિલ્લાના મુખ્ય સમાચાર ન્યૂઝ બુલેટિનમાં. વાલોડથી ધોળકિયા ફળિયા જતા નદી કિનારે કચરો ખાલી કરવાનું તાત્કાલિક બંધ કરવામાં આવે તેવી માંગ સાથે ભારત આદિવાસી સંવિધાન સેનાએ મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું. વાલોડ ગામ ખાતે આવેલ વાલ્મીકી નદીના કિનારે સમગ્ર ગામનો કચરો ભેગો કરી ઠાલવવામાં આવે છે, જેના કારણે ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે તેમજ ખરાબ દુર્ગંધ પણ આવે છે. ત્યારે આ કચરાનો નિકાલ કરવામાં આવે અને કચરો નાખવાનું બંધ કરવામાં આવે તેવી માંગ સાથે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. તેમજ દસ દિવસમાં યોગ્ય કાર્યવાહી કરવામાં નહીં આવે તો આ કચરો લાવી તમામ સરકારી કચેરીઓ ઢગલો કરવામાં આવશે એવી ચીમકી ઉચ્ચારવામાં આવી રહી છે.
જોહાર, જય આદિવાસી. આજરોજ ભારત આદિવાસી સંવિધાન સેના સંગઠન દ્વારા વાલોડ મામલતદાર ખાતે આવેદનપત્ર આપવામાં આવેલ છે અને આ આવેદનપત્રમાં અમારી રજૂઆત એ છે કે જે વાલોડથી ધોળકિયા રસ્તો જાય છે, તો એ રસ્તા પર જે નદી છે, વાલ્મીકી નદી, તો એ નદીના કિનારે આજે ગ્રામ પંચાયત છે, ગ્રામ પંચાયત દ્વારા કચરો ઠાલવવામાં આવે છે. અને હાલના સમયે તમે હાલમાં પણ ત્યાં જઈને ઊભા રહો તો ત્યાંની પરિસ્થિતિ છે કે ત્યાં તમે એક મિનિટ પણ ઊભા રહી નહીં શકો, કારણ કે એટલું વાંસ મારે છે, એટલું ગંધ આવે છે. અને સમગ્ર ગામમાંથી જે કચરો લેવામાં આવે છે તો એ કચરો ત્યાં નાખવામાં આવે છે અને રાત્રિના સમયે એ કચરો સળગાવી દેવામાં આવે છે. તો આ જે કચરો નાખવામાં આવે છે તેના કારણે જે ત્યાં આસપાસ માણસો વસે છે એ માણસોની વસ્તીને તો નુકસાન છે જ, સાથે સાથે જે અન્ય જીવસૃષ્ટિ છે એને પણ નુકસાન છે. અને ચોમાસા દરમિયાન આ જે કચરો છે તો એ તમામ કચરો નદીમાં વહી જાય છે અને જેના કારણે નદીને પણ ખૂબ મોટા પ્રમાણમાં નુકસાન થાય છે. તો અમારી માંગણી એ જ છે કે આ જે આવેદનપત્ર આપવામાં આવેલ છે તો આમાં માંગણી કરેલ છે કે આ જે કચરો નાખવામાં આવે છે તે તાત્કાલિક બંધ કરવામાં આવે અને એના કારણે પર્યાવરણને પણ ખૂબ મોટા પાયે નુકસાન થાય છે. આગળ પણ પંચાયતને રજૂઆત કરવામાં આવી છે, છતાંય પંચાયતે આ બાબતે કોઈ પગલાં નથી લીધા. આ જે આવેદનપત્ર આપ્યું છે એમાં અમે દસ દિવસનો સમય પંચાયતને અને આજે મામલતદાર કચેરી છે, મામલતદાર કચેરીને આપ્યો છે કે જો દસ દિવસમાં એમના દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં ન આવે અને તાત્કાલિક ધોરણે જો કચરો નાખવાનું બંધ કરવામાં ન આવે તો આ જે કચરો ત્યાં નાખવામાં છે તે તમામ કચરો અમે પંચાયત કચેરી અને મામલતદાર કચેરી અને અન્ય જે સરકારી કચેરીઓ છે એ કચેરીમાં અમે અગિયારમે દિવસે આ કચરો લાવીને ખાલી કરી દેશું. અને એ જે જવાબદારી છે તે સંપૂર્ણ જવાબદારી અમારી નહીં પરંતુ એ તંત્રની રહેશે, કારણ કે તંત્રને દસ દિવસનો સમયગાળો આપ્યો છે અને દસ દિવસમાં જો તંત્રએ એ કચરો હટાવવા માટે કોઈ પણ કાર્યવાહી ન કરી તો એ કચરો, તમામ કચરો મામલતદાર કચેરી અને ગ્રામ પંચાયતની જે કચેરી છે ત્યાં ખાલી કરવામાં આવશે. જોહાર, જય આદિવાસી.
તાપી જિલ્લા એલસીબીએ સોનગઢ પોલીસ મથકે પશુ હેરાફેરીના ગુનામાં નાસતા ફરતા વોન્ટેડ આરોપીને ઝડપી પાડ્યો. તાપી જિલ્લા એલસીબી તથા પેરોલ ફર્લો સ્ક્વોડ પોલીસ સ્ટાફના ટીમના માણસોને ખાનગી રાહે બાતમી મળી હતી કે સોનગઢ પોલીસ મથકે પશુ હેરાફેરીના ગુનામાં સંડોવાયેલ વોન્ટેડ આરોપી સલમાન ખાન સઈદ ખાન કુરેશી સોનગઢ આરટીઓ ચેકપોસ્ટ પાસે જોવા મળેલ છે. જે બાતમીના આધારે પોલીસે સોનગઢ આરટીઓ ચેકપોસ્ટ પાસેથી સોનગઢ પોલીસ મથકે પશુ હેરાફેરીના ગુનામાં છેલ્લા ઘણા સમયથી નાસતા ફરતા વોન્ટેડ આરોપી સલમાન ખાન સઈદ ખાન કુરેશીની અટકાયત કરી હતી. તેમજ આરોપીની અટકાયત કરીને આરોપીને સોનગઢ પોલીસને સોંપવામાં આવેલ છે. સોનગઢ પોલીસે આરોપીનો કબજો મેળવી આગળની તજવીજ હાથ ધરી છે. વ્યારા પોલીસે ગણતરીના કલાકોમાં ચોરીનો ભેદ ઉકેલ્યો અને આરોપીને ઝડપી પાડ્યો હતો. વ્યારાના સિંગી ફળિયા ખાતે રહેતા વકીલ નીતુન અજીત ગામિતના ઘરેથી સોનાના દાગીનાની ચોરી થઈ હતી, જેમાં સોનાના દાગીના સહિત એકત્રીસ હજાર કરતાં વધુની કિંમતના મુદ્દામાલની ચોરી થઈ હતી. જે બાદ વ્યારા પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવી હતી. વ્યારા પોલીસે ગુનો નોંધી પોતાના ચક્રો ગતિમાન કર્યા હતા. જે બાદ વ્યારા પોલીસ સ્ટાફના માણસોને બાતમી તથા શંકાના આધારે ખુશાલપુરા ગામ ખાતે રહેતા મેહુલ સુમન ચૌધરીની અટકાયત કરવામાં આવી હતી, જેની પાસેથી ચોરી થયેલ મુદ્દામાલ પણ મળી આવ્યો હતો. વ્યારા પોલીસે આરોપીની અટકાયત કરી આગળની તજવીજ હાથ ધરી છે. તાપી જિલ્લા એલસીબીએ નિઝર પોલીસ મથકે છેલ્લા બે વર્ષથી દારૂના ગુનામાં નાસતા ફરતા વોન્ટેડ આરોપીને ઝડપી પાડ્યો. તાપી જિલ્લા એલસીબી તથા પેરોલ ફર્લો સ્ક્વોડ પોલીસ સ્ટાફના ટીમના માણસોને ખાનગી રાહે બાતમી મળી હતી કે નિઝર પોલીસ મથકે દારૂના ગુનામાં સંડોવાયેલ વોન્ટેડ આરોપી વિકી રવિ ઉર્ફે રવિન્દ્ર શિંદે અક્કલકુવા પાસે જોવા મળેલ છે. જે બાતમીના આધારે નિઝર પોલીસ મથકે દારૂના ગુનામાં છેલ્લા બે વર્ષથી નાસતા ફરતા વોન્ટેડ આરોપી વિકી રવિ ઉર્ફે રવિન્દ્ર શિંદેની અટકાયત કરવામાં આવી હતી. તેમજ આરોપીની અટકાયત કરીને આરોપીને નિઝર પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. તાપી જિલ્લાના વ્યારા તાલુકામાં આવેલ રાણી આંબા અને ઝાખરી શક્તિ કેન્દ્ર ખાતે હું છું મોદીનો પરિવાર સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એકસો એકોતેર વ્યારા વિધાનસભાના ધારાસભ્ય મોહનભાઈ કોકણી, તાપી જિલ્લા ભાજપ ઉપપ્રમુખ ધવલભાઈ ચૌધરી, કારોબારી અધ્યક્ષ નીતિનભાઈ ગામિત, તાપી જિલ્લા પંચાયતનો ઉપપ્રમુખ મધુબેન, તાલુકા બીજેપી પ્રમુખ જીતુભાઈ ચૌધરી, મહામંત્રી રાજેશભાઈ ગામિત, વ્યારા કિશોરભાઈ ગામિત, વ્યારા તાલુકાના ભાજપ ઉપપ્રમુખ ધીરજભાઈ, વ્યારા તાલુકાના ભાજપ મંત્રી વિપુલભાઈ, વ્યારા તાલુકા યુવા મોરચા મહામંત્રી હેમંતભાઈ, બે શક્તિ કેન્દ્રના સરપંચશ્રીઓ તથા આગેવાનોનું સન્માન ધારાસભ્ય મોહનભાઈ કોકણી દ્વારા કરવામાં આવ્યું હતું. સ્થાનિક આગેવાનો ઉપસ્થિત રહી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું, તેમજ આગેવાનોને ખેસ પહેરાવી સન્માન કરવામાં આવ્યું હતું.
સોનગઢ રેન્જના ગુણસદા બીટના સિંગલ ખાંચ ગામમાંથી દીપડો પુરાયો હતો. છેલ્લા ઘણા સમયથી ગુણસદા વિસ્તારમાં દીપડાનો ત્રાસ જોવા મળી રહ્યો હતો, જેના કારણે સ્થાનિકોમાં ભયનો માહોલ જોવા મળ્યો હતો. જે બાદ વન વિભાગ દ્વારા પિંજરા ગોઠવવામાં આવ્યા હતા, ત્યારે સૂર્યતાપેશ્વર મંદિર નજીક ચાર વર્ષનો દીપડો પિંજરામાં ઝડપાયો હતો, ત્યારે સિંગલ ખાંચ ગામના લોકોએ હાશકારો અનુભવ્યો હતો. ઉચ્છલના બાબરઘાટ ગામ ખાતે વડીલોપાર્જિત જમીન મામલે બે પક્ષો વચ્ચે ઝઘડો થતા બંને પક્ષોએ સામસામે પોલીસ ફરિયાદ નોંધાવી હતી. બાબરઘાટ ગામ ખાતે રહેતા સુદામ અર્જુન વસાવા અને તેમના ગામના જ બાબુ જાનિયા વસાવા વચ્ચે જમીન મામલે વિવાદ થતો આવેલો હતો, જેને લઈને અવારનવાર ઝઘડો થતો આવેલ હતો. ત્યારે આ બંને પક્ષોના પરિવારના સભ્યો સામસામે આવતા મારામારી તથા ઝઘડો થયો હતો. તેમજ બંને પક્ષોએ એકબીજાને જાનથી મારી નાખવાની ધમકીઓ પણ આપી હતી. ત્યારે સમગ્ર મામલો પોલીસ મથકે પહોંચ્યો હતો, જેના સુદામ વસાવાએ સાત વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવી હતી. તો બીજી તરફ બાબુજાનિયા વસાવાએ નવ જેટલા વ્યક્તિઓ વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવી હતી. ઉચ્છલ પોલીસે આ અંગેનો ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. તાપી જિલ્લાના તમામ નાના મોટા સમાચારો જોવા માટે ચેનલને લાઇક, શેર અને ફોલો કરવાનું ભૂલશો નહીં. હવે અમને રજા આપશો. આભાર.